કેમ છો બધાય? જય શ્રી રામ. પહેલા તો બધાને, જે લોકો રાહ જોતા હતા એ બધાને લાઈવ શેર કરી દો અને બધા આવી જાઓ, પછી આપણે વાતની શરૂઆત કરીએ. દોસ્તો, આજે આવો આવો વિશુભાઈ, જય માતાજી બધાને, જય માતાજી, જય શ્રી રામ બધાને, જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં ને? આજે જેને આજે એને એક કઠિન વસ્તુ શું લાગી તમને શરૂઆતમાં વાત કહી દઉં. સૌ પ્રથમ તો આપણે એક, તમે બધા એ વાતની રાહ જોતા હતા કે વિશુભાઈ પેલા કેમ માફી માંગતા હતા. તમને માફીનું એ કહી દઉં કે જિંદગીમાં હું ક્યારેય ક્યાંય વિરોધમાં નથી આવ્યો, જિંદગીમાં નહીં ક્યારેય. બીજી વાત કે તમે હોય કે હું હોય, સ્વાભાવિક વસ્તુ હે કે ઘરની મા બેન દીકરી ઉપર વાત આવે ને એટલે કદાચ ગમે એવો મરદ માણા હોય, કદાચ હોમાંથી હોરો નીકળે એવો માણા મરદ હોય, પણ એની મા બેન એની ઉપર આવે ને એટલે ભલ ભલો માણા હારી જાય. અને ત્યારે તોય મેં મારી મર્યાદા તો નથી જ મૂકી, તોય હું એ ડોસીને બેન કહેતો. હવે એ વાત ઉપર મારે વધારે ચર્ચા નથી કરવી, એ કીર્તિ ડોશી ઉપર આપણે વધારે ચર્ચા નથી કરવી. આપણે મેન ચર્ચા અને પોઈન્ટ ઉપર આવી. દોસ્તો, હું તમને એક વાત કરવા માંગુ છું કે જે આપણે વિડીયો લાયા હી અને એ વિડીયો જે આપણે જોયો હે, કયો મહેસાણાના કાકા કાકી વાળો, એને જે હમણાં એક સ્ટોરી મૂકી હે, એ સ્ટોરી હું તમને સંભળાવું. જોકે મને આવા આ ડોશીની સ્ટોરી જોવી નથી ગમતી, પણ આજે હું કમ્પ્લેટ જોતો નહોતો. ઈ એમ કે હે કે મારા ફ્લેટ પર જેમાં મતલબ એને ગાર લખી હે, પણ આપણે નહીં બોલી, કે જેનામાં દમ હોય ને તો આવતા રહીજો પ્રૂફ દેવા. તો આવતા રહીજો એટલે તું કેવા શું માગેશ? તારું લોકેશન પોલીસ ગોતે હે તને, અને તું તડી પાયરું, તારો મોબાઈલ સ્વિચ ઓફ હે, તારું કોઈ જાતનું કઈ લોકેશન નથી, તો તું પ્રૂફ બોલાવેશ. તો એટલી જ તારી ઓકાત હોય તો તું લાઈવ લોકેશન નાખી દે.
આપણે મેન મુદ્દા ઉપર વાત કરી કે આવતા રહેજો, પ્રૂફ રેડી છે, રેડી, ફ્લેટના પૈસા આપ્યા છે, કાગળિયા નહીં, કાગળિયા નથી એમ. તો તમે જ વિચાર કરો કે તમે કોઈ પણ મકાન લીધું હોય, કોઈ પણ વસ્તુ લીધું હોય, મકાન, જમીન, કોઈ પણ વસ્તુ લ્યો તમે, તો એના કાગળિયા તો હોય, હોય ને હોય જ. તો હું દોસ્તો તમને એટલું કહેવા માંગુ છું કે કોકનું આપણે પડાઈ લીધું હોય, હું આજ બધાય ટોપિક ઉપર વાત કરીશ, બધાય ટોપિક ઉપર. તમે મને જે પ્રશ્ન પૂછો છો એની બધી મારી ધ્યાન છે, નથી એવું નહીં. તમે પેલા મારી વાત સાંભળજો, ધ્યાનથી સાંભળજો. જો એ કાકા કાકીનો ફ્લેટ એને પડાવી લીધો હોય, તમે વિચાર કરો કે ઈ ગઈઢા જે માવતર હે એની હાથમાંથી પડાવી લેવું, ઈ કાંઈ બોલે નહીં, ઈ કાંઈ ચાલે નહીં, તો હું એવા ગઈઢા માણસને, માવતરને હેરાન કરવાના? અને જો એટલી ઠાવકીની થાય તો હું એને એટલું કહેવા માંગુ છું કે તું અત્યારે બધી જગ્યાએથી હારી જઈ હું. તું જે સ્ટોરીમાં જે ફાંકા ફોજદારી કરસ ને, એ બધી ફાંકા ફોજદારી જ છે હકીકતમાં. કારણ કે દોસ્તો, જે ફ્લેટ હે એને જે ઝડપાઈ લીધો હે, પડાઈ લીધો હે ફ્લેટ, જો ઈ આવી કોક દીકરીઓના, ઈ જે દીકરીઓ જે સ્ટોરી મૂકે મારી, જો ઈ એવી સ્ટોરી મૂકી શકતી હોય તો એ વટથી એવી કેમ સ્ટોરી નથી મૂકી શકતી કે જો આ મારા બાપનો ફ્લેટ હે? આમ આપણી પાસે પ્રૂફ સાથે હોય ને તો સ્ટોરીમાં એવું મુકાય કે અમારા બાપનો ફ્લેટ હે એમ. હા, તો ઈ તારા પ્રૂફ ક્યાં ગયા? અને દોસ્તો, આ તોડબાજવાળી ડોશી છે, કેટલા? 37 વર્ષની ડોશી. અને જે કાકા કાકીની વેદના તમે વિડીયોમાં સાંભળી હશે કે 6 વર્ષથી કોઈ જાતનું કોઈ ભાડું નથી ભર્યું, કોઈ જાતનું મેન્ટેનન્સ નથી ભર્યું. તો તમે વિચાર કરો, એ કાકા અને કાકા એ કહેતા હતા કે મેં લોન ઉપર આ આખો ફ્લેટ લીધો હતો. એ 37 વર્ષની ડોશી ત્યાં બેઠા બેઠા એ ફ્લેટમાં મજા કરે છે અને ઓલી બાજુ એ કાકા એનો હપ્તો ભરે છે. તો તમે વિચાર કરો કે એ હું આ યોગ્ય છે એમ? હું તમને બધી વાત કરીશ આજે.
બીજું દોસ્તો કે જે એને ઈ એમ કદાચ હાલો ઈ એમ કહે કે ફ્લેટ મારા બાપનો હે તો કાગળિયાની સ્ટોરી કેમ નથી મૂકતી? બીજું કે એને જો 6 વર્ષનું ભાડું ભર્યું હોય તો એની રિસિપ્ટ આવે, એ રિસિપ્ટની તું એકવાર સ્ટોરી મૂક. અને જો તું મને આ સ્ટોરી ઉપર જે તું રૂબરૂ વાત કરે છે તું રહેવા જ દે, કારણ કે રૂબરૂ તું કોઈને મળવાની જ નથી, તું તડી પાડ્યું, તારી ઉપર એફઆઈઆર થયેલી છે, તું ફરાર હું ગુજરાતીમાં કહું તો, તારું કોઈ જાતનું કે લોકેશન જ નથી. તો એ ગઈઢા માવતરને તું આવી રીતે હેરાન કરેસ. અને હા, હું હજી ઈ ગઈઢા માવતરને આમ બધું મેં જાણ્યું છે કે કહેવાય ને કે આમ તમે એ વાતો સાંભળો ને, હું આ સોશિયલ મીડિયામાં વાત શેર નહીં કરી શકું, પણ તમે 2 મિનિટ દોસ્તો, કે તમે વાતો સાંભળશો ને એ દાદા પાસે તમે બેસશો ને ઘડીક વાર તો તમારા આંખમાંથી આહુડું આવી જશે. કારણ કે દોસ્તો એ તો જેને મહેનતની આ પરસેવો વારીને ફ્લેટ લીધો હોય અને જે લોનના હપ્તા જે ભરતું હોય ને એ એને જ ખબર હોય કે એ મહેનતનો પરસેવો કેવી રીતે એ પૈસા કમાય છે અને એ દાદા કેવી રીતે હપ્તો ભરે છે. તો આટલી મહેનતથી કોકનું પડાવી લેવું ને યોગ્ય નથી. દોસ્તો, હું રાજપૂતનો દીકરો કહીને આજ કહું છું કે હું કારડિયા રાજપૂતનો દીકરો હું અને હું એટલી મહેનત કરીશ, અને જો કદાચ મને બદનામ કરવામાં એને આટલી મહેનત કરી હોય તો હવે હું એટલું કહેતો જઉં ચાલુ લાઈવમાં કે હું એક કારડિયા રાજપૂતનું લોહી હું અને દાદા દાદીને હું ફ્લેટ અપાવીને રહીશ. તારી ઓકાત હોય ને તો આવી જાય સામે. હા, હવે આપણે આપણા ટોપિક ઉપર આવી દોસ્તો. જે લોકો પહેલેથી મારો વિડીયો જોતા હશે ને એને ખબર હશે કે 2012માં મને કરંટ લાગવાથી મારા બે હાથ અને પગ કપાઈ ગયો. રેડી? અને મને બધા બધા કોમેન્ટમાં કહે છે ભાઈ કે આટલું બધું શું એમ છોકરીઓનું. તો હું તમને એ કહી દઉં કે મારી ઉંમર 21 વર્ષ છે. કેટલી? 21 વર્ષ.
અને આજની જનરેશન પ્રમાણે એક વ્યક્તિ એવો મને દેખાડો કે જે દૂધનો ધોયેલો હોય. આજનો એક વ્યક્તિ એવો મને દેખાડો કે જે દૂધનો ધોયેલો હોય. તમે બહાર નથી પડ્યા ને અમે બહાર પડ્યા, પણ હજી કહું કે ઈ એક એક દીકરી વિશે જાણજો, એની પાસે જાયજો કે ઈ કઈ રીતના હે, કેવી રીતે અમે વિડીયોમાં કામ કરતા હતા, બધી વસ્તુ જાણજો. અને બીજી વસ્તુ દોસ્તો, કે જે મારી સ્ટોરી મૂકતી હતી, કે જે મારી સ્ટોરી મૂકતી હતી દોસ્તો, કે આને તો આટલા લફરા હે, આમ તેમ, તો ઈ તમને કહી દઉં કે પાસ્ટમાં હવને બધુંય હોય, ના નથી પાડતો. પાસ્ટમાં હવને બધુંય હોય, તમારે હોય, મારે હોય, મારા ઘરનાને હોય, બધાયને હોય. આ દુનિયામાં કોઈ અત્યારે દૂધનું ધોયેલું નથી. બીજી વસ્તુની વાત તમને કરું કે મારે 2012માં જ્યારે મને કરંટ લાગ્યો ત્યારથી મારા પપ્પા નથી, હું, મારી નાની બેન અને મારા મમ્મી. તો હવે હું જે વાત તમને કહેવા આવ્યો હું એ વાત ખાલી સાંભળી લો. મારું લગભગ લાઈવમાં મારે આવવું નહોતું. આવી 37 વર્ષની ડોશીઓને મારે જવાબ નહોતો દેવો. કદાચ મને બદનામ કરી નાખે ને તોય બધાને ખબર જ છે, જાણવા વાળાને ખબર જ છે કે આ 37 વર્ષની ડોશી શું હે ને શું નથી એમ. હું તમને એક મારી શરૂઆતની વાત કરું, દિલથી મારી વાત સાંભળજો, દિલથી સાંભળજો. ખોટું હોય ને તો મને કહેજો ભાઈ. કરી દીધું ભાઈ, એસી ચાલુ કરી દીધું, એ તમે ન મૂંઝાવ. પણ બીજી વસ્તુ કે જ્યારે મારા બે હાથ અને એક પગ કપાણો, કાંઈ વાંધો નહીં, મોટી વસ્તુ નથી, પણ જિંદગીમાં ક્યારેક એકલા બેઠા બેઠા તમે એટલું વિચારજો, જિંદગીમાં એકવાર બેઠા બેઠું એટલું વિચારજો કે તમારે ક્યારેક એક હાથ કપાઈ જાય ને, કપાઈ જવાની તો અલગ વસ્તુ છે, પણ ક્યારેક તમારો હાથ આમ ક્યાંક તમારો મચકોડી જાય, મરડી જાય ને, એટલે તમે ઈ હાથે કામ નથી કરતા.
સમજ્યા કે તમારો હાથ મચકોડી જાય ને તો તમે એક કામ નથી કરતા અને એ હાથને આમ લટકાડીને ફરતા હોય છે. તો દોસ્તો, 2012માં જ્યારે મને કરંટ લાગ્યો તો મારી ઉંમર ફક્ત ને ફક્ત 9 વર્ષ હતી અને મારી હારે કોઈ નહોતું આ દુનિયામાં, મારી માં સિવાય અને મારી બેન સિવાય. મારી માં અને મારી બેન સિવાય કોઈ નહોતું, બીજા બધાને તમે સાઈડમાં મૂકી દો. અને ત્યારે મને મારી માએ કીધું તું, ત્યાં તો મેં મારી માને એમ કીધું તું કે મમ્મી, મમ્મી, આ બે હાથ વગરની જિંદગી આપણે હું જીવીશ કેવી રીતના? અને ત્યાં મારી મમ્મીએ મને આમ છાતી ઠોકીને એમ કીધું તું કે બટા, હું તને જિંદગીમાં હારવા નહીં દઉં, તું ચિંતા ન કરતો.